भाईबी स्कूल स्कूल चारा करता

અને નીકળી ગયેલા ભાઈ બન લખીને ભાઈ બન લોકો સાથે બેસી રહેલા હતા ને આ બે ભાઈ બેન ચારા કરતા છે અને આ બધા ભાઈબન છે આપડા અને ભાઈ બન લોકો એના થી આવેલા જો ઘરે તો મળીએ ચાલો આપણે બીજા બ્લોગમાં થેન્ક યુ ગાય